રાંધણ ગેસના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો થતા લોકોમાં નારાજગી જોવા મળી છે. ભાવ પાછો ખેંચવાના સૂત્ર સાથે સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને મંદીના મારથી ગુજરાતના લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે રાંધણ ગેસમાં પચાસ રૂપિયાનો વધારો કરવાથી મધ્યમ અને ગરીબ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાંધણ ગેસમાં ભાવ પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી. રાંધણ ગેસના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો થતા યુપીએ સરકારમાં રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ત્યારે ભાજપમાં નારાજગી જોવા મળી છે. ભાજપ મહિલા મોરચા રોડ પર ઉતરી આવ્યા હતા અને હવે રાંધણ ગેસમાં પચાસ રૂપિયાનો વધારો થયો હોવા છતાં ભાજપના મહિલા મોરચા ક્યાં ગયો તેમ પાયલ સાકરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. મંદીના મારથી ગુજરાતના લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે રાંધણ ગેસમાં રૂપિયા પચાસનો વધારો કરવાથી મધ્યમ અને ગરીબ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું છે. રાંધણ ગેસના ભાવ વધારાનો પાછો ખેંચવાના સૂત્ર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી આવેદનપત્ર આપી રાંધણ ગેસના ભાવમાં પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી.
જે રીતે સતત મોંઘવારીનો માર અને જે રીતની આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને લોકો સામાન્ય લોકોને જીવવું દોયલું બન્યું છે, ત્યારે તેવામાં ઘરેલું એટલે કે રાંધણ ગેસના જે બોટલમાં પચાસ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે અને તેને લઈને surat શહેરમાં જે રીતે આમ આદમી પાર્ટી વિરોધ કરી રહી છે, ત્યારે તેમના સાથે જ મહિલાઓ સાથે જ કેટલીક વાતો કરીશું, શું કહેવું છે તેમનું, કારણ કે જે રીતે મહિલાઓને ખાસ કરીને જે ગેસના ભાવમાં વધારો કઈ રીતે જોઈ રહ્યા છે?
આજે જે કેન્દ્ર સરકારે ભાવ વધારો મૂક્યો છે, આપણે સૌને ખબર જ છે કે અત્યારે રત્ન કલાકારોને આ બહુ જ તકલીફ પડી રહી છે. ઘણા રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. આવા સમયમાં જો પાંચ રૂપિયાનો વધારો થાય ને તો લોકોને બહુ વધારે લાગે. એમાંય આ કેન્દ્ર સરકારે પચાસ રૂપિયાનો જે રાંધણ ગેસમાં વધારો કર્યો છે, એટલે મહિલાઓને તો ખૂબ જ મુસીબતનો સામનો કરવાનો રહેશે.
બિલકુલ, તમે શું કહેશો, જે રીતે વડાપ્રધાન બોલી રહ્યા હતા કે મોંઘવારીનો મ બોલતા નથી કોઈ, અને એવામાં આ બહેનોનું જે રીતે દરરોજ વપરાશ માટેના ઘરેલુંમાં પચાસનો વધારો?
આમાં એવું છે કે અભણ નેતાઓ જ્યારે શાસન ચલાવે ને ત્યારે આ જ પરિસ્થિતિ થાય. આ અભણ નેતાઓને જ્યારે આર્થિક પરિસ્થિતિ, મતલબ બીજા દેશ સાથેના સંબંધો, પોતાને ફરવું, આ બધું જ કરવાનું હોય ત્યારે જે બધા ખર્ચાઓ કોના માથે નાખવા? લોકો માથે જ નાખવાના. એક સમયે આ જ નેતા એવું કહેતા હતા કે ભાઈ મોંઘવારીના મની ખબર નથી, આપણો રૂપિયો નીચો પડી જાય છે, અમે રોજ બેરોજગારી વધી રહી છે, અમારી સરકાર બનશે તો જે રાંધણ ગેસના ભાવ છે એમાં ઘટાડો કરીશું, રોજગારી આપીશું, મોંઘવારી ઘટાડીશું. ક્યાં ગયું આ બધું? માત્ર ચૂંટણી વાયદામાં જ હતું. આજે મોંઘવારીનો જે રેશિયો જોવામાં જાવ અનેક ગણો વધી ગયો છે આ દસ વર્ષના શાસન દરમિયાન. આજે ગેસના બાટલાનો ભાવ જોઈએ તો એમાં પણ અનેક ઘણો ઘણો વધારો થયો. પેટ્રોલ ડીઝલના ભાવમાં જે જીવન જરૂરિયાત વસ્તુ છે એવી એક પણ વસ્તુ બાકી નથી રાખી. બાકી રાખી હોય તો માત્ર ને માત્ર આજે કુદરતી શ્વાસ લઈએ છીએ ને એના ઉપર ટેક્સ નાખવાનું બાકી રાખ્યું છે, બાકી બધી જ જગ્યા ઉપર ટેક્સ નાખી દીધો છે. અને અસહ્ય જે માર છે, અસહ્ય જે રૂપિયા છે એ લોકો પાસેથી કેમ ખેંચવા, કઈ રીતના એમના ખીચા ખાલી કરવા, એના માટેનું પ્રોપર આયોજન આ ભાજપે કર્યું છે. અમારી એટલી જ માંગણી છે કે જે સામાન્ય લોકો અને મધ્યમ વર્ગ જે બાબતે પીડાતો હોય અને જેના કારણે તમને મત આપ્યા હતા કે ભાઈ ગેસના બાટલાના અંદર ભાવમાં ઘટાડો થશે, પરંતુ આજે સાડી ત્રણસોથી અત્યારે સાડી આઠસો એ પુગાડ્યું છે. તો અમારી એટલી જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે ભાવ વધારો કરવામાં આવે છે પાછો ખેંચવામાં આવે.
પહેલાં જોવા જઈએ તો મહિલાઓ ખાસ કરીને વિરોધમાં આવતી અને એમાં સ્મૃતિ ઈરાની જે બોટલ લઈને રસ્તા ઉપર ઉતરતા હોય ત્યારે આ આટલો પચાસનો વધારો છતાં ભાજપની મહિલાઓ કેમ ચૂપ?
એ જ કહીએ છીએ કે જ્યારે ત્રણસો ને ચાલીસ રૂપિયા ગેસના બાટલાનો ભાવ હતો અને ત્યારે વધારો દેખાતો હતો ને ત્યારે રોડ પર ઉતર્યા હતા, ખરેખર ખૂબ સારી વાત છે. તો અત્યારે સાડી આઠસો થયો છે ત્યારે પણ આવવું જોઈએ. પરંતુ કેવું છે કે એમના આંખો પર ભાજપની પટ્ટી લાગેલી છે અને ભ્રષ્ટાચારની પટ્ટી લાગેલી છે, પોતાના ખીચાઓ ભરવામાં વ્યસ્ત છે, એટલે લોકોની પરેશાની, લોકોની તકલીફ આ ભાજપના નેતાઓ, સ્મૃતિબેનને કોઈને નહીં દેખાય. ખરેખર જે તે સમયે ત્યારે વિરોધ કર્યો હતો, અત્યારે પણ જો ખરેખર ભાજપ ઈચ્છતી હોય, લોકોના હિતની વાત કરવા ઈચ્છતી હોય તો અત્યારે લોકો વચ્ચે બોલવું જોઈએ. એક વખત બોલીને તો જોવે. અમે તો ચેલેન્જ મારીએ છીએ, સ્મૃતિબેન બોલીને જોવે, નરેન્દ્ર મોદી બોલીને જોવે કે ભાઈ ભાવ વધારો છે બરાબર છે અને જે મોંઘવારી છે બરાબર છે, બેરોજગારી બરાબર છે. આ બાબતે કોઈ નહીં બોલે. જે તે સમયે નહોતી સરકાર ત્યારે મોંઘવારી મોંઘવારી કરતા હતા, આજે મોંઘવારી વધી છે, આજે બધાના મોઢા સિવાઈ ગયા છે. માત્ર એટલા માટે જ કે એ જે સરકાર છે એ ઉદ્યોગપતિઓની સરકાર છે, સામાન્ય લોકો કે મધ્યમ વર્ગ માટેની સરકાર જ નથી.
તમે શું કહેશો, પચાસ રૂપિયાનો જે રાંધણ ગેસ ઉપરનો વધારો કઈ રીતે જોઈ રહ્યા?
હવે આમાં સૌથી પહેલાં તો હું એવું કહેવા માંગીશ કે આપણે નાના હતા ત્યારે બધાએ આપણે વાર્તા સાંભળેલી કે રાજા હંમેશા પ્રજાપાલક હોવો જોઈએ. તો અત્યારના જે રાજાઓ છે ને ખરેખર પ્રજાના હત્યારાઓ સાબિત થાય છે, કારણ કે પચાસ પચાસ રૂપિયાનો જે ભાવ વધારો થયો છે એને એની માટે તો અમારી ગૃહિણીઓના જે બજેટ છે એ તો ખૂબ ખોરવાઈ ગયા છે. અને અત્યારે તમે જોશો ગુજરાતની અંદર એંસી ટકા પરિવાર એવા છે કે ફક્ત ને ફક્ત એક જ કમાવાવાળું હોય અને આખો પરિવાર પાછળ એની પાછળ ખર્ચો એક એકની સેલરી ઉપર આખો પરિવાર નભતું હોય. તો આવી રીતે અને એ જે એક વ્યક્તિ કમાવાવાળું છે એને પણ પૂરતો રોજગાર મળતો નથી અને આ મોંઘવારીમાં એને પણ બહુ મોટો માર મળે છે. એટલે ખાસ કરીને અમારું તો કહેવું એવું છે કે પ્રજા પાલક રાજા હોવા જોઈએ, પ્રજાના હત્યારા ન હોવા જોઈએ. અત્યારે જે રાજા છે એ આપણે તો એવું માની શકીએ કે પ્રજાપાલક માટે બિલકુલ ને બિલકુલ નિષ્ફળ ગયેલા છે અને કેન્દ્ર સરકાર ઝડપથી આ ભાવ વધારાને પાછો ખેંચે એવી અમારી ગૃહિણીઓની પૂરેપૂરી એવી માંગ છે.
બિલકુલ, તો આ આમ આદમી પાર્ટીની મહિલા મોરચો, વિરોધ પક્ષ નેતા સહિતના લોકો છે તે માંગ કરી રહ્યા છે અને જે પચાસ રૂપિયાનો જે આ વધારો છે તે પાછો ખેંચવાની માંગ કરાય છે. ત્યારે જોવું રહ્યું કે હવે જે રીતે સતત આર્થિક રીતે પણ લોકો અકળામણ અનુભવી રહ્યા છે, રત્ન કલાકારોના મોત થઈ રહ્યા છે અને તેઓમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો ગૃહિણી માટે ખાસ કરીને ચિંતાનો વિષય બની રહ્યો. સહયોગી સંજુ સાથે અરવિંદ રાઠોડ, janadesh Surat.